જિલ્લા ડાયમંડ એસોસિએશન તેમજ જેમ્સ એન્ડ જ્વેલર્સ મુંબઈના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લામાં રત્ન કલાકારોને પરિચય કાર્ડ મળશે. આ પરિચય કાર્ડ મેળવનાર તમામ રત્ન કલાકારોને પાંત્રીસ હજારનો ફ્રી મેડિક્લેમ મળશે અને જેની સમય મર્યાદા દસ વર્ષ સુધીની રહેશે. તેમજ આ પરિચય કાર્ડ મેળવનાર તમામ કાર્ડ ધારકને ભવિષ્યમાં સરકાર તરફથી કે પછી એસોસિએશન દ્વારા જે સહાય આપવામાં આવશે તે હવે તેમને સીધી એકાઉન્ટમાં મળશે. જિલ્લામાં આશરે સિત્તેર હજાર લોકોને આ ઓળખ કાર્ડ મળશે. તો હાલ બોટાદ શહેરમાં આવેલ ડાયમંડ બજાર ખાતે સ્વૈચ્છિક આવનાર રત્ન કલાકારોના કાર્ડ કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગામી દિવસોમાં અલગ ટીમના આયોજન સાથે કારખાનામાં પહોંચી એસોસિએશન દ્વારા પરિચય કાર્ડ કાઢી આપવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.
I card એ આપણે બોટાદ જિલ્લામાં રત્ન કલાકારો ભાઈઓ બહેનો છે એની ઓળખ છે, એટલે પરિચય કાર્ડ રત્ન કલાકાર ભાઈઓ બહેનોના બનશે. અને આપણે બોટાદ જિલ્લામાં સિત્તેર હજાર લેબર કારીગરો છે રત્ન કલાકારો, તો એના પરિચય કાર્ડ આપવામાં એટલા માટે આવશે કે પાંત્રીસ હજાર રૂપિયાનો ત્રણ વર્ષનો વીમો ક્લેમ છે, એટલે કોઈ દવાખાનું આવી ગયું હોય તો જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા પાંત્રીસ હજાર રૂપિયા એ લોકોને મળશે.
तो इस परिचय कार्ड में क्या होता है, जो रत्न कलाकार होते हैं उनको थर्टी फाइव थाउजेंड का फ्री ऑफ कॉस्ट मेडिक्लेम तीन साल के लिए, प्लस इसमें जो कार्ड है वो दस साल तक चलता है। तो भविष्य में गवर्नमेंट या एसोसिएशन अपने रत्न कलाकारों को कुछ और करना चाहता है तो एसोसिएशन गवर्नमेंट को कुछ अप्रूव करके कि हमें अपने रत्न कलाकार को ये फाइनेंशियली हेल्प करना है, तो वो अप्रूवल दिला सकते हैं।
પરિચય કાર્ડ હોવાથી તો પેલો ફાયદો તો એ છે કે ભાઈ માણસને ખબર પડશે કે આ હીરા ઘસવું છે. બીજા નંબરની અંદર કાંઈ પણ સહાય થાય છે તો એ અમને ડાયરેક્ટ સહાય મળશે. અને ત્રીજા નંબરમાં કે ભાઈ કે કોઈ પણ પરિચય કાર્ડ હોય એટલે ગમે એના દેખાડીએ કે ભાઈ અમે આના હીરા ઘસવા રત્ન કલાકાર છીએ એમ.